ત્રંબા ગામે અતિવૃષ્ટિને કારણે તારીખ 2ના સોમવારે યોજાનાર શ્રાવણી અમાસનો લોકમેળો બંધ રાખવામાં આવ્યો છે. જે સોમવારે ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓ દ્વારા આયોજન થવાનું હતું તે બંધ રાખવામાં આવ્યું છે, કારણ કે વરસાદ ન આવે તો 8 દિવસ પાણી ઓસરે તેમ નથી. ત્યારે અતિવૃષ્ટિને કારણે ગામ લોકો દ્વારા અને ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓ દ્વારા ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટી મનુભાઈ ત્રાપસિયા દ્વારા લોકમેળો બંધ રાખવાનો જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે.
ત્રંબા ગામે દર વર્ષની જેમ ભાદરવી અમાસે જે લોકમેળો ભરાય છે, ધાર્મિક લોકમેળો ભરાય છે, એ આ વખતે વરસાદને માહોલને હિસાબે આ વખતે ગ્રામ પંચાયત તેમજ ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આ મેળો બંધ રાખે અને બંધ રાખવામાં આવેલ છે, કારણ કે વરસાદનો માહોલ એટલો છે, પાણી અંદર એટલું ભર્યું છે અને પુલ ઉપરથી જગ્યા તરફ જવા માટે પૂર પણ આવેલું છે. તે પણ 2-3 દિવસની અંદર એ આ પૂર ઉતરે તેમ નથી. તે માટે થઈને જાહેર જનતાને વિનંતી કે લોકમેળાની અંદર બંધ રાખેલ છે.